આજનું રાશિફળ આજે 24 ઓગસ્ટ કેવો રહેશે તમારી રાશિ પ્રમાણે આજનો તમારો દિવસ, ચાલો જાણીએ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારી ઉર્જા અને ઉત્સાહ ટોચ પર હશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. તમારી નેતૃત્વ ક્ષમતા પ્રકાશમાં આવશે અને તમે તમારા સહકર્મીઓને પ્રેરણા આપશો. વ્યક્તિગત સંબંધોમાં તમારી નિખાલસતા અને પ્રમાણિકતા તમારા પ્રિયજનોને આકર્ષશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો અને અનાવશ્યક ખર્ચ ટાળો. સાંજે કસરત અથવા રમતગમત દ્વારા તમારી ઉર્જાને ચેનલાઇઝ કરો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમે તમારી આંતરિક શક્તિ અને સ્થિરતાનો અનુભવ કરશો. તમારી ધીરજ અને દ્રઢતા તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર લાવશે. કામના સ્થળે તમારો વ્યવહારુ અભિગમ સમસ્યાઓનો ઉકેલ લાવશે. પ્રેમ જીવનમાં તમારા સાથીને તમારા પ્રેમની ખાતરી કરાવવાનો સમય આવી ગયો છે. નાણાકીય નિર્ણયો લેતા પહેલા બધી માહિતી એકત્રિત કરો. આરોગ્ય માટે યોગ અને ધ્યાન આજમાવો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. તમારું સંચાર કૌશલ્ય આજે ચમકશે. તમારા વિચારોને સ્પષ્ટપણે વ્યક્ત કરવાની ક્ષમતા તમને વ્યવસાયિક વાટાઘાટોમાં લાભ આપશે. સામાજિક જીવનમાં તમે નવા અને રસપ્રદ લોકોને મળશો. શિક્ષણ અને જ્ઞાન સંબંધિત પ્રવૃત્તિઓ માટે આજે શ્રેષ્ઠ દિવસ છે. પ્રેમ જીવનમાં ખુલ્લા અને ઈમાનદાર સંવાદ તમારા સંબંધને મજબૂત બનાવશે. આર્થિક યોજનાઓ પર ફરીથી વિચાર કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારી ભાવનાત્મક બુદ્ધિમત્તા ઉચ્ચ સ્તરે હશે. તમે અન્યોની લાગણીને સારી રીતે સમજી શકશો, જે તમને વ્યક્તિગત અને વ્યવસાયિક સંબંધોમાં મદદ કરશે. ઘરેલું મામલાઓમાં તમારી સંવેદનશીલતા પારિવારિક તણાવને ઘટાડશે. કેરિયરમાં તમારી સર્જનાત્મકતા તમને નવી તકો તરફ દોરી જશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને બચત પર ધ્યાન આપો. આજે તમારા આરોગ્યની યોગ્ય કાળજી અવશ્ય લો.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. તમારો આત્મવિશ્વાસ અને ઉત્સાહ આજે ચરમસીમાએ હશે. તમે જે કામ હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. નેતૃત્વની ભૂમિકામાં તમે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરશો. વ્યક્તિગત સંબંધોમાં તમારી ઉદારતા અને પ્રેમ અન્યોને આકર્ષિત કરશે. કલા અને રચનાત્મક પ્રવૃત્તિઓ માટે શ્રેષ્ઠ સમય છે. આર્થિક રોકાણો માટે સારો દિવસ છે, પરંતુ જોખમી નિર્ણયોથી દૂર રહો. આજે તમારું આરોગ્ય સારું રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમારી વિશ્લેષણાત્મક ક્ષમતા ચમકશે. તમે જટિલ સમસ્યાઓનો ઉકેલ શોધવામાં સફળ થશો. કાર્યસ્થળે તમારી કુશળતા અને ચોકસાઈ તમને પ્રશંસા અપાવશે. વ્યક્તિગત જીવનમાં તમારી વ્યવહારુ સલાહ મિત્રો અને પરિવારને મદદરૂપ થશે. આર્થિક યોજનાઓને પુનઃવ્યવસ્થિત કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. આરોગ્ય માટે નિયમિત કસરત અને સ્વસ્થ આહાર પર ધ્યાન આપો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. સંતુલન અને સૌંદર્ય પ્રત્યેનો તમારો પ્રેમ આજે પ્રકાશમાં આવશે. તમે વિવાદોને શાંતિપૂર્ણ રીતે ઉકેલવામાં સફળ થશો. સામાજિક પ્રસંગોમાં તમે ધ્યાન આકર્ષશો. કેરિયરમાં તમારી રચનાત્મકતા અને સહયોગી વલણ તમને આગળ વધારશે. પ્રેમ જીવનમાં તમારા સાથી સાથે રોમેન્ટિક સમય વિતાવો. નાણાકીય નિર્ણયો લેતા પહેલા બધા પાસાઓનો વિચાર કરો. આજે તમારા માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. તમારી અંતરદ્રષ્ટિ અને આત્મવિશ્વાસ આજે મજબૂત હશે. ગુપ્ત માહિતી અથવા છુપાયેલા સત્યો સામે આવી શકે છે. કાર્યસ્થળે તમારી રણનીતિક વિચારસરણી તમને લાભ આપશે. વ્યક્તિગત સંબંધોમાં ઊંડાણથી અને અર્થપૂર્ણ વાતચીત થશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે યોગ્ય સમય છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને જોખમી રોકાણોથી દૂર રહો. આજે તમારા આરોગ્યની વિશેષ કાળજી લો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. તમારી સાહસિક ભાવના આજે જાગૃત થશે. નવી તકો અને અનુભવો માટે તૈયાર રહો. આજે શિક્ષણ અને વિદેશ પ્રવાસ સંબંધિત બાબતો માટે અનુકૂળ દિવસ છે. કાર્યસ્થળે તમારો આશાવાદી દ્રષ્ટિકોણ સહકર્મીઓને પ્રેરણા આપશે. પ્રેમ જીવનમાં તમારા સાથી સાથે નવા સાહસો આજમાવો. આર્થિક બાબતોમાં વિવેકપૂર્ણ નિર્ણય લો. તમારું આરોગ્ય સારું રહેશે, પરંતુ અતિ ઉત્સાહથી બચો.
આવનારી 10મી રાશિ છે મકર રાશિ. તમારી મહત્વાકાંક્ષા અને દ્રઢતા આજે ફળદાયી નીવડશે. કારકિર્દીમાં મહત્વપૂર્ણ પ્રગતિ થઈ શકે છે. તમારો વ્યવહારુ અભિગમ અને સખત મહેનત તમને સફળતા અપાવશે. વ્યક્તિગત સંબંધોમાં જવાબદારીઓનું સંતુલન જાળવો. નાણાકીય યોજનાઓ પર ધ્યાન આપવા માટે આ શ્રેષ્ઠ સમય છે. લાંબા ગાળાના લક્ષ્યો નક્કી કરો અને તેના પર કામ કરવાનું શરૂ કરો. આજે તમારું આરોગ્ય સારું રહેશે, પરંતુ તણાવથી દૂર રહો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. તમારી નવીનકારી વિચારધારા આજે પ્રકાશમાં આવશે. તમે સમાજ કલ્યાણ સંબંધિત પ્રવૃત્તિઓમાં રસ લેશો. મિત્રો અને સહકર્મીઓ સાથે સહયોગ વધારવાનો આ શ્રેષ્ઠ સમય છે. કરિયરમાં તમારા અનોખા વિચારો તમને માન્યતા અપાવશે. પ્રેમ જીવનમાં તમારા સાથી સાથે બૌદ્ધિક જોડાણ મજબૂત થશે. આર્થિક બાબતોમાં નવીન અભિગમ અપનાવો. આજે તમારું આરોગ્ય સારું રહેશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. તમારી કલ્પના શક્તિ અને સંવેદનશીલતા આજે ઉચ્ચ સ્તરે હશે. કલાત્મક અને રચનાત્મક પ્રવૃત્તિઓ માટે આ શ્રેષ્ઠ સમય છે. આધ્યાત્મિક અભ્યાસ તમને શાંતિ આપશે. કાર્યસ્થળે તમારી અંતર્જ્ઞાન તમને સાચા નિર્ણયો લેવામાં મદદ કરશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી સહાનુભૂતિ અન્યોને આરામ આપશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને છેતરપિંડીથી સાવધ રહો. આજે તમારા આરોગ્યની વિશેષ કાળજી લો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.